સુરેન્દ્રનગર જિલ્લામાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને કટોકટીની ઘોષણાના પચાસ વર્ષની પૂર્ણતા નિમિત્તે સંવિધાન હત્યા દિવસ બે હજાર પચીસનો કાર્યક્રમ યોજાયો હતો. પચીસ જૂન ઓગણીસો પંચોતેરમાં દેશમાં લાદેલી કટોકટીના પચાસ વર્ષની પૂર્ણતા નિમિત્તે સંવિધાન હત્યા દિવસ અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજથી પચાસ વર્ષ પહેલા ઓગણીસો પંચોતેરમાં ભારતના લોકશાહીના ઇતિહાસનો એક કાળો અધ્યાય લખાયો હતો. તત્કાલીન સરકારે દેશભરમાં કટોકટી લાદી હતી, જેને આપણે સંવિધાન હત્યા દિવસ તરીકે યાદ કરીએ છીએ. કટોકટી દરમિયાન પ્રેસની સ્વતંત્રતા સંપૂર્ણપણે છીનવી લેવામાં આવી હતી. લોકશાહીનો અવાજ દબાવી નાગરિકોના મૂળભૂત અધિકારો, જે આપણા સંવિધાનનું હૃદય છે, તેને સ્થગિત કરી દેવાયા હતા. વિરોધ પક્ષમાં અનેક નેતાઓ કારણ વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ત્યારે મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થયા બાદ પુષ્પગુચ્છથી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરકારી વકીલ શ્રી પીપી ભાયાણીએ સ્વાગત પ્રવચન સાથે સંવિધાન હત્યા દિવસ અને બંધારણનું મહત્વ અને કટોકટીની સમગ્ર ભારત દેશ પર દૂરોગામી અસર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. રાજ્યકક્ષાનો મુખ્ય કાર્યક્રમ ગાંધીનગરના ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેનું જીવંત પ્રસારણ ઉપસ્થિત સર્વે નિહાળ્યું હતું. ઉપરાંત સંવિધાન હત્યા દિવસ અન્વયે તૈયાર કરવામાં આવેલી શોર્ટ ફિલ્મ તેમજ નાટિકા પણ નિહાળી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, નાયબ પોલીસ મહાનિરીક્ષક doctor Girish Pandya, municipal commissioner doctor Navnath Gavhane, જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે એસ યાજ્ઞિક, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર એમ ઓઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી આર એમ જાલંધરા, પ્રાંત અધિકારી શ્રી નિકુંજ ધુળા, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રીઓ સહિત જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના સંબંધિત વિભાગના વરિષ્ઠ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.